એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.
આ પીએમજેવાય વાળું જે સ્કેમ પકડાયું હતું, એમાં તમારા પીએમજેવાયના જનરલ મેનેજરની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી છે અને એમની સંડોવણી આખી ખુલી છે, પૈસા લઈને એપ્રુવલ અપાવતા હતા અને એવું બધું. આવા કોઈ બીજા નામો ખરા? અને આ જે સંડોવાયેલા બે લોકો જે પકડાયા છે એમની સામે વિભાગ કોઈ કાર્યવાહી કરી છે અત્યાર સુધી?
પોલીસને સંપૂર્ણ સત્તા અને છૂટ આપેલી છે કે વિભાગ હોય કે બહારનો કોઈ પણ વ્યક્તિ હોય તો બિલકુલ નિસંકોચ એના સામે ગુનો નોંધી શકાય, નોંધી શકો. અને કોઈ પણ પ્રકારની આ પીએમજેવાય યોજનાને જે લાંછન લાગ્યું છે, આયુષ્યમાન યોજનાને, એ કરેક્ટિવ મેજર્સ તરફ જાય એના માટેની સંપૂર્ણપણે પોલીસ કામ કરી રહી છે.
એ જે પગલા શૈલેષ રાઠોડને તમે કન્ટિન્યુ કરાવશો, પછી ત્યાંથી જામીન મળશે એટલે કે ટર્મિનેટ કરશો?
વિભાગ ક્યારે પગલાં લેશે?
વિભાગ
વિભાગ ચોક્કસ પગલાં લેશે. પોલીસના રિપોર્ટના આધારે વિભાગ ચોક્કસ પગલાં લેશે. એના સામે ટર્મિનેટ કરવાના હોય તો ટર્મિનેટ પણ કરવામાં આવશે.
બે હજાર ત્રેવીસમાં બજાજ ફાઇનાન્સ એટલે જે તમારી એજન્સી છે એણે આરોગ્ય વિભાગને લેખિતમાં આપ્યું હતું કે ખ્યાતિમાં આ પ્રકારના કાંડ થાય છે, તો એમાં કેમ તમારા વિભાગે કોઈ પગલાં ન લીધા, દબાઈ રાખ્યું હતું એમણે? ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં વિષય ખુલ્યો છે.
ભાઈ, આવું થયું છે એના કારણે તો આ તપાસની અંદર ક્યાંક ને ક્યાંક કોકની સંડોવણી આવતી હોય. પત્ર આવવો અને એના ઉપર એક્શન ના લેવાવું એ પણ વન ઓફ the cause એમને ગણ્યું છે.
ઋષિકેશભાઈ, હું મારા મૂળ સવાલ ઉપર પાછો આવું. જે અમરેલીવાળો વિવાદ ચાલી રહ્યો એમાં પાટીદાર સમાજ અને સંસ્થાઓનો એક આરોપ એવો પણ છે કે જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો આરોપી પકડાય છે તો એના સરઘસ નથી કઢાતા, એના ફોટા કે વીડિયો માટે મીડિયાને દૂર રખાય છે અને આ એક દીકરીના સરઘસ કાઢવા માટે થઈ અને બધું કર્યું છે.
આ દીકરીનું સરઘસ નથી. મેં જે માહિતી લીધી એ પ્રમાણે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે એ જે આરોપીઓ હતા એ એની એ જે તે સ્થળની મુલાકાત લીધેલી છે. ચાલો, thank you.